દારૂના નશામાં કાર હંકારી વડાલી પોલીસ કોન્સ્ટેબલે ત્રિપલ અકસ્માત સર્જ્યો. કારમાંથી દારૂની બોટલ તથા પોલીસ યુનિફોર્મ મળી આવ્યો હતો. આજરોજ મોહનપુર પાટિયા પાસે સાબરકાંઠાના વડાલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન અંસારી નામના કોન્સ્ટેબલે પૂરપાટ ઝડપે નશો કરી કાર હંકારી હતી. આ કોન્સ્ટેબલ ચાલકે એક રિક્ષાને એક્ટિવાની અડફેટે લેતા તેમાં સવાર સાત લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે બનાવના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલની ગાડીમાં તપાસ કરતા દારૂની બોટલો મળી આવી હતી. કોન્સ્ટેબલ નશામાં ધૂત હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર મામલે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે અકસ્માત સર્જનાર પોલીસ કોન્સ્ટેબલ સામે શું પગલાં લેવાય છે તે જોવાનું રહ્યું. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.
એ ટાઈમ તો આપણે માહોલ કેવો હોય, દિવાળી ટાઈમ એ બધું આ બધું હોય. અને મારી બીબીને મારા ઘરે આવ્યા હતા અને એ દર સાંજે જતા હતા, તો એ કરી એક ગાડીવાળાએ ટક્કર મારી દીધી તે વગર મારી બીબીને, જમાઈને અને છોકરાને તે કરી. અને હકીકત એવી જાણવા મળી કે પોલીસવાળું છે. તો બધા પોલીસવાળા જ દારૂ પીવે અને ટક્કરો મારે. સાદો માણસ કોઈ ગયો હોય અને પકડે તો પોલીસવાળા કરેક્શન લે, લાવો પાંચસો રૂપિયા બોટલ તો છોડ દે. બે બોટલ નીકળી પોલીસવાળા પાસેથી. આવા બનાવ તો પોલીસવાળા ઘણા સાબરકાંઠામાં બને છે. તો આજ તંત્ર શું કરે છે એના માટે એમ કહું, હે કેમ જાગૃત નથી થતું? ગરીબ માણસ મારી નાખવાના. અત્યારે મારા જમાઈને પગ ભાગી ગયા, એને વારસદાર ખાવા પીવા કોણ આપે ભાઈ? અત્યારે એનો ખર્ચો કોણ પૂરે સર? બોલો, પોલીસવાળા પૂરશે? અને પોલીસવાળા રિટર્ન ગાડી કરીને મારા બેબીને મારી નાખવાનો હુમલા કરીને એ લોકો કહ્યું. અને તપાસ કરવામાં આવી તો તો ગાડી બે બોટલ નીકળી દારૂની. તો સાહેબ, આવું ચાલતું હશે? તો પોલીસ કે એને કડક કડક સજા કરો એને, એમ કડકમાં કડક સજા થવી જોઈએ પોલીસવાળાને. સસ ડિસમિસ નહીં, સસ્પેન્ડ, અરે ડિસમિસ નહીં, સસ્પેન્ડ, એને ડિસમિસ કરવું જોઈએ, સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવાનો એને. તો જ ખબર પડે કે પોલીસવાળું કેટલું જાગૃત છે આપણા માટે એમ, ગરીબ માણસ માટે. ગરીબ માણસ કોઈ કમ્પ્લેન નથી લેતું એમ કે આવું કેમ ચાલે એમ સાહેબ? અમારે શું કરવાનું? ગરીબ માણસ શું કરવાનું અમારે?
વ્હાઇટ કલરની કારે એક્ટિવા અને રિક્ષા સાથે અકસ્માત સર્જ્યો હતો, અ, જેમાં એક્ટિવાના ત્રણ અ, ચાલક અને રિક્ષામાં બેસેલા પાંચ લોકોને વત્તા ઓછા અંશે ઈજા થવા પામેલી હતી. આ ઘટનામાં જે સ્વિફ્ટ ગાડીનો ચાલક છે એ ચેતન અસારી છે અને એ હાલ વડાલી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ગઈકાલે પોતાની અ, બંદોબસ્તની ડ્યુટી પોળો ખાતે પૂર્ણ કરીને તે પોતાના અ, વતન વાટડા ખાતે કા- કાર લઈને જઈ રહ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. જે અનુસંધાને તાત્કાલિક ઈડર પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને અ, જે આરોપી છે એને અ, પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ હતો અને એના વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ અ, નોંધવામાં આવેલો છે સરકાર તરફી. અને અ, અન્ય એક ગુનો, જે ઇન્જર્ડ છે અ, એક્ટિવા ચાલક અજયભાઈ જગદીશભાઈ સોલંકી, તેમણે અકસ્માતનો ગુનો તેના વિરુદ્ધ અ, દાખલ કરાવેલ છે. એના વ્હીકલમાંથી એક ફૂલ બોટલ અ, અને એક હાફ બોટલ એમ કરીને દોઢ બોટલ અ, અ, વોડકા અ, મળી આવેલ છે. એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.